કેમ છો બધા, મજામાં? આજ આપણે જો વાડી આવી ગયા છીએ અને ભેંસને જો મારા મમ્મીએ લઈને નાખી દીધી છે ને આ લઈને વાઢ નાખી છે. અને જો આપણે લોકશાળામાં ભણવા જાય તો આપણને એક મળી છે સાયકલ. મોહમ્મદી લોકશાળા વાંકાનેર ચંદ્રપુરમાં આવી છે લોકશાળા. અને જો આપણને આવી મળી છે આજ સાયકલ. અને જો મારા પપ્પા ભેરવે છે ખાતર. જો મારા પપ્પા આટલું ખાતર ભેરવી નાખ્યું છે અત્યારે.
નાખ્યું હવે એવું ડોયલું કરી.
અત્યારે આપણે કપામાં અને રીંગણીમાં નાખવાનું છે. અને જો અમારા પપ્પા એક્ટિવા લઈને આવી ગયા છે ને હાલો મારી મમ્મી શું કરે, આપણે જઈએ બાજુ.
મમ્મીને નાઈ બોલાય હું ના ડોયલું ભરાઈ ગયું.
ડોલું ભરાઈ જાય, નાખવા જવાનું છે. મમ્મી શું કરો છો?
હાલો, ખાતર નાખવાનું છે. તાર બાપુએ જો ખાતર ભરી વેર્યું તો આપણે ખાતર નાખી દે, ભેરવી વેર્યું તો ખાતર આપવા ઉષાને ને મારે ખાતર નાખવાનું કપામાં.
આજ આપણે જો વાડી આવ્યા છીએ, આપણને માથું દુખતું, ચા પી લીધો એટલે માથું ન દુખે. અને હવે આપણે તૈયારીમાં છે આપણે ખાતર નાખવાનું. અને આપણી સાયકલમાં બોલ થોડાક ઢીલા હતા તો મારા પપ્પાએ બોલ ટાઈટ કરી નાખ્યા છે.
મને તો હાથમાં ખાતર ભરવા માંડ્યું.
તો મારા પપ્પાના હાથમાં ખાતર ભરવા માંડ્યું.
બે ડોલું ભરતી હતી ને ઉષાને ખાતર નાખવાનું છે આ ઓલું ઝીંક તારો આવ્યો હતો ને,
જો આજ આપણે ખાતર નાખવા આવ્યા છીએ વાડીએ, લેસન આવીને કરશું અહીંયા વાડી
ઝીંક તારા ખાતર જો આ નાખે એટલે ગ્રાઇનરી ગમે તે બકાલાને ને કપાને આ બધું મસ્ત થઈ જાય એમ. તો અત્યારે થોડુંક ભેર્યું અને થોડુંક નાખ્યું, આ ડીએપી અને યુરિયા બે ભેળવેલું પડ્યું હતું. અને જો મને તાવ જેવો આવી ગયો, પરસેવો વીધો દવા.
આપણને જાત ગરું દુખતું, ટીકડી પી લીધી એટલે આપણને તાવ ન આવે.
અને દવા પીને હાયલો વાળી. તો ઉષાને કીધું હવે ખાતર નાખવાનું ચાલુ કર.
આવવાની શક્યતા હતો પણ નહીં આવે. અને જો આપણે આ રીંગણીમાં નાખવાનું છે ખાતર, આ રીંગણી છે ને એમાં. અને જો ભેંસું ખાઈ ગઈ છે ને નાખી દીધી હતી લઈને. આ રીંગણીમાં આપણે નાખવાનું છે ખાતર આમાં અને ઓલ બાજુ કપામાં નાખવાનું છે. તો સૂરજ દાદા હવે ઢાંકણ આયા. હાલો જો આપણે ડોલ ઉપાડવાની છે અને જવાનું છે નાખવા.
લાવો ફોન લાવો. તો ઉષાએ ડોલ ઉપર લીધી અને આપણે ખાતર ફેરવી નાખ્યું.
હાલો હવે આપણે જઈશું નાખવા.
નાખવા જ માંડો. હાલો પછી વાતું કરજો. જો ઉષાને આજ સાયકલ મેળી હતી, આ પાના પકડને બધું બોલ બધા ઢીલા ને એવું હતું, ટાઈટ કર્યા. ને જો કપ્પા પાછળનો આવો છે આપણે. એ આપણે થોડુંક તાવ જેવું 2-3 દી મોનનું આવી જતું હતું, એટલે આપણે કાંઈ કામ જ કરવાનું નથી. હવે અત્યારે જો કપા આવો છે, બરફ તો થઈ ગઈ છે, પણ આ ઓલું ખાતર નહોતું આપણે આગળ, ડીએપી અને યુરિયા હતું, એટલે આપણે બધું આ નાખવાનું હતું, બધું મિક્સ કરીને ભેરવાનું હતું કીધું, પછી કીધું પાઈશું એમ. તો સારી લઈને વહેલો વહેલો જ જાય, લાંબો લાંબો કારેલા સારા થાય હો. પણ હવે કોઈ ખાતું નથી ને કારેલા વધારે થાય. કાલે ઉતાર્યા હતા, પમદી ઓલા દી ઉતાર્યા હતા, અત્યારે જો ઉતારી લીધેલા આજ પાસે એવું લાગે ઓછા દેખાય. આવડા આવડા નકરા જ હોય. અરે નાના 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 નકરા જ છે. કારેલીનો એક છોડો સારો હોય ને તમારે શાકનું હાલ્યા રાખે એમ કેવું કહેવાય. તો જો કપા હવે આવા હે, વરસાદે થોડાક બગાડી નાખ્યા છે સારા એમ તો હજી તો નહીં વાંધો આવે. આ ગીસોડીનો વેલો એક હે. ગીહોળા મોટા થઈ ગયા. એક જો અહીંયા થઈ ગયું, અહીંયા અહીં કંઈ કંઈ હતું તોડવું ન હોય તો. આ એક વેલો ગીસોડાનો જો પપૈયા વાયા. આ પણ આપણો કપાસ છે. જો વરસાદે થોડોક ત્રાહો કરી નાખ્યો તો જો ઉષાની આમ ખાતર નાખે છેટે ચાલુ કર્યું. એ માપે માપે નાખજો હો. હા, આ બધું પૂરું કરજો, કપા ને રીંગણીમાં ને બધે પૂરું કરવાનું છે. કપામાં લીલું માપે જ છે, આવું જ જોઈએ.
ઉપર ઉકાઈ ગયું.
એવું તો હાલે, લાગી જાય. આમથી વરાપે ખાતર નાખો ને તો જ સારું થાય. બહુ લીલું ગદગદતું ન નાખે ખાતર. તો કપામાં થોડોક ફાલનો રંગ આવ્યો હતો ને વરસાદનો રંગ આવ્યો હતો, પણ વાંધો નહીં આવે લગભગ. હજી કલર મૂક્યો નથી કપા એટલે નહીં વાંધો. માથા બધા કપાને કાપી નાખ્યા એટલે બહુ ઊંચો કપા નહીં લાગે. સાચી ડો ખમણો હે. હા, જો ના પાડતી કે માથા ન કપાય, કપા ખરાબ લાગે. જો પાડોશી નથી આપ્યા, જો એને હુકાવો માંડ્યો. એવું ન હોય તો કપા ફરવાનું, જમીન ફરી જાય પાણી લાગે એટલે. હે, એવું ન હોય ને, માથાનું કાંઈ ન હોય, પણ માથાનું એમ ન હોય, પણ આમ કે હે ફાલ ને ડેડા હારા થાય. ફરી ન ફરવાનો એ વાત તો અલગ છે. તો ખેડું એક તારું પાતળું પાતળું વેરી અવાય આમ.
મને નહીં આવડતું.
જીમ આવડે માલી આય. હા હા, એમ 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 પાતળું પાતળું વેરે એમ. બસ એમ પશુ વસુ નાખજે એમ. રેડી ચાલે. હાથ હેઠો રખાય તો ઉષા ખાતર નાખતા શીખે હવે.
આ નથી આવડતું મોટા તો.
નકરું ભણવા ન જવાય, બધું કામ કરાય. ભણવાની જ ખબર પડે, બાકી કાંઈ નથી ખબર પડતી બધી કા.
આપણા જ વાડી.
તો અત્યારે આપણે જો રીંગણીમાં ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું હાલી બાજુ. જો ઉષા નાખે ખાતર અને આ ટમેટીના છોડવા થોડાક વાય હાલી બાજુ. ટમેટી તો મસ્તીની દેખાય અત્યારે તો. અને હવે ફાલની શરૂઆત થઈ ગઈ છે. હવે બી કેવું નીકળે અત્યારે વેચાતું લીધું ખબર નથી. હાલ હાલ ઉતાવળ રાખ તું. તડકો જાય માં ઉષા, તડકી તીખી છે.
જો આપણને તો કપામાં ખાતર નાખવા ન દીધું અને આવડ્યું નહીં. હવે આપણે વીએ છીએ બકાલામાં નાખવા. હવે આમાં આવડે તો ભલે,
નકર રીંગણી બરવાની છે.
નકર રીંગણી બરશે.
રીંગણી બરે એટલે ઉષાનો વારો.
કેદું નાખ્યું નહીં હોય એટલે,
કુપરામાં પાંદડામાં ન પાડતી, એક ધ્યાન રાખ.
કેદું નાખ્યું નહીં એટલે આવડતું નહીં, ભૂલી જાય.
હા, ભૂલી જાય ને તો શીખી.
એ જ ન ખબર આમ ડોલ પકડાય કે આમ પકડાય,
બે પકડવા બંને ચાલુ કર્યા અત્યારે. આનો ટાઈમ જાજો નથી હવે. ખેરતી જઈજો, પાંદડામાં વધારતું માથે પાડે છે. આવી રીતે પાંદડામાં ન પડવું જોઈએ ખાતર. અમુક અમુક પાંદડા ભર્યું ખાતર જોવું આમાં. આ ખેડૂ કહેવાય,
આવડતું જ નહીં કામ.
આ કરતા જ ના આવડતું ખાતર. સારું હાલો, ઘડી કામ ચાલુ કરી દઈ આપણે પણ.
હવે જો ખાતર નખાઈ ગયું છે. હવે જો અત્યારે ખાતર નખાઈ ગયું છે અને હવે આપણે ઘરે જવાની તૈયારીમાં જ છીએ. આપણે બર્તનની ભારી લઈને હવે જવાનું છે ઘરે. હવે આપણે તૈયારી જ છીએ. બાય બાય બધાને.